જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ બધાને સાથે આજે ઝોન ટુ વિસ્તારના આવનાર પોલીસ સ્ટેશનોમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે આમાં પચાસ જેટલા તો અરજદારો છે એના પરિવારજનો છે અને આમાં અમારી અલગ અલગ પોલીસ સ્ટેશનો અલગ અલગ અમે ટીમો બનાવી છે અમારે એના ડી સ્ટાફની ટીમ હોય અધિકારીઓની ટીમ અલગ અલગ બનાવીને તાત્કાલિક એના ઉપર અત્યારે બી કાર્યવાહી ચાલુ કરી દીધા છે આમાં જેટલા લોકો પુરાવા સાથે આવ્યા છે એના ઉપર તાત્કાલિક અમે એફઆઈઆર નોંધીએ છીએ અને જો અમે લાગે છે એક બે દિવસ તપાસ કરીને વધુ પુરાવો લેવાની જરૂર છે એના ઉપર બી તુરંત ટીમો અત્યારથી લાગી ગયા જેથી આવનાર બે ત્રણ દિવસમાં બધા અમે જો એકદમ સકારાત્મક એમાં સોલ્યુશન અમે લાવીએ જોઈએ સાથોસાથ અમે આપ ન થકી અને અહીંયા જેટલા અરજદારો આવે છે એના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા દોસ્ત યાર મિત્રો આ બધાને બી તમે જાણ કરશો કે કોઈ આ પ્રકારના કોઈ પુરાવા લઈને આવે જેના સાથે બનતા હોય તો અમે લોકો એના ઉપર ગુના દાખલ કરીને તુરંત જેટલા વ્યાજ ખોરું છે એના પર અમે અત્યારે જ ગુના દાખલ કરીએ છીએ અને ગુના દાખલ કરીને એના જેટલા બી જો ચીજો લીધા છે એના બી પરત કરવા માટે એના સીજ કરવા માટે કોર્ટમાં લઈ જવા માટે અમે કાર્યવાહી કરી છે